કેમ મજામાં? જો આ બધા મારા પિયરિયા બધા આ બાજુ બેઠા છે. હું ડાયરેક્ટ એ બાજુ જ આવી ગઈ. મજા આવે ને પિયરિયાને મળવાની. હું તો નાની બેન છે, બધાથી નાની બેન છે અમારા ભાંડડામાં. જો અમે બધી બેનો બેસી ગયા છે એ બે જમવા.
બેન તું વૈસા છો?
નાનું નાનું હાલતા શીખે. તારા છે મમ્મી ના? વાહ ભાઈ વાહ.
ઓલ સાઈડ છે નામ મીરા.
મીરા ને તારા બે, વાહ, ગાયું નામે સરસ રાખેલા છે. હવે થોડોક ટાઈમ બધા આરે વિતાયો પણ બહુ જ મજા આવી. બધા બહુ પ્રેમાળ છે, બહુ મજા આવી. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? જો આજે તો મસ્ત રેડી તૈયાર થઈ ગઈ છું. કેમ તમે?
હા, આપણે રેડી એકદમ ટીપટોપ થઈ ગયા છીએ અને લગ્ન પ્રસંગમાં જવાનું છે. હમણાં વચ્ચે થોડો ગેપ વચ્ચે ગેપ હતો થોડોક, હા એમ તો ત્યાં પાછું કચ્છમાં જવાનું થયું હતું એમ, એટલે એમ ચાલુ ને ચાલુ જ છે.
હમણાં તો લગ્નની સીઝન ચાલુ થોડોક. હા
થોડાક દિવસ પાછું બિઝનેસ કરી લઈએ, બધું મિશ્રણમાં ચાલ્યા રાખે.
હા.
ને હવે બે
અને આજે જવાનું છે ક્યાં ખબર છે? આજે મારા બધા ભાઈ ભાભી બેન ને બધા મળશે. મારા બેનનો ભાણિયો પરણે છે ભાઈ, એટલે જવાનું છે.
હે ને,
કે આ તો મારા મારા પરિવારમાં તમને બધાને.
સરસ સરસ. હા, મુલાકાત થઈ જાય ને આજે બધાને પ્રસંગ છે એટલે બધા સાથે મળી જશે આજે, એક એક જગ્યાએ જ મળી જશે એટલે એકમાં કામ થઈ જશે એટલું.
હા હા હા, માર
પછી આજે ટોટલ અમારે છે ને બે પ્રસંગ એટેન્ડ કરવાના છે, એટલે આજમાં એક છે ને એક કાલમાં પાછો છે.
માસીન ઘરે જવાનું.
હા, માસીના ઘરે પણ જવાનું છે. એટલે હવે નાસ્તો પાણી કરીને અહીંથી નીકળીએ. અમે નવ વાગવાનો સમય થઈ ગયો છે, આપણે દસ વાગે ને ત્યાં પહોંચી જઈએ. અને પછી આજમાં હવે શું શું થાય છે એ આગળ જોતા રહેજો.
હા, વિહાને રેડી થઈ ગયો છે.
હા, વિહાને કમ્પ્લીટ જો ક્યાર નો એ તો કાલનો ઉતાવળ કરે છે.
હા હા, ક્યારે જવાનું મહુવા કા?
ઉપકાર સુગ્રીવહિ કિન્હા, રામ મિલાય રાજપદ દીન્હા.
ગારિયાધાર પહોંચી ગયા છીએ કે?
હા, આવી ગયું છે ગારિયાધાર અને હવે આપણે પચ્છેગામ રોડ છે અને હવે આપણે એડ્રેસ ગોતવાનું છે કે હજી ખ્યાલ નથી.
અને આ પછેગાન રોડ છે ને.
એટલે હવે કોકનો કોલ તો આવ્યો છે, વાત કરી લઈએ એડ્રેસ માટે અને પછી હવે લગ્ન પ્રસંગનું જ્યાં આયોજન છે ત્યાં જઈને મળીએ.
હા, હું કહેતી હતી ને મારા ભાઈઓ મળશે, મારા પિયરના આજ બધા મળવાના છે, એટલે હું તો સવારથી જ ખુશ હતી. બે ભાઈઓ મારા દાદાના દીકરા ભાઈ છે અને બેનના ઘરે ભાણિયો પરણે છે, એટલે અમે બધા ભેગા થયા છે ભાંડડા. કેમ ભાઈ? ચાલો હવે તો ત્યાં જઈએ. અને પાટ ઉતરાવાનું ચાલુ થઈ ગયું છે એમ મને ટીનુ બેનનો ફોન આવ્યો પેલા ઈ. હા, એનો ફોન આવ્યો એટલે હવે પહોંચીએ ત્યાં. જો યાદવ પરિવારમાં પોગી ગયા છે. કેમ છો, મજામાં ને? મારા ભાણિયા બધા મારું સ્વાગત કરવા માંડ્યા છે. જો ઓ ભાણી, મજામાં? બધા મજામાં ને? હું સ્પેશિયલ તમને બધાને મળવા જ આવી છું. મેં કીધું લગ્નમાં જવું છે સ્પેશિયલ. વાહ માસી વાહ. કા તો ચાલો, હજી મારા છે ને બધા મારા પિયરિયા બધા આવ્યા છે, બધી ભાભીઓને બધાને મળી લઉં. મજામાં? હા, ભાણાને લઈ લઉં ને હાર હાર વરરાજો નહીતર રહી જાય પાછો એમ. માર ભાભીઓ, આ મારી ભાભી છે ને, મોટી ભાભી છે. જો હા, જો એટલે તે ને બધા, હા જો કેમ મજામાં?
આ તો એને હરખો લેજો પાછા એમ આવશે જ બોલું ઈ તો. લેવાનો હોય ને કાકા.
જો આ બધા મારા પિયરિયા બધા આ બાજુ બેઠા છે. હું ડાયરેક્ટ એ બાજુ જ આવી ગઈ. મજા આવે ને પિયરિયાને મળવાની. હું તો ક્યારની રાહ જોતી હતી, જલ્દી હવે લગ્ન આવે ને બધા મને મળે. જો પાછળ બેઠા ને મારા મોટા બા બેઠા છે, ન્યાય મળી રહો. અને આ બેનને તમે ઓળખો છો, આપણે એના ઘરે જઈ આવ્યા છે બેનની ઘરે. તો ઓલી બેઠી ઈ મારા કાકાની છોકરી છે, આ મારા ભાભી છે. અય હાથ ઊંચો કરો. જો પાછળ, જો ઈ મારા ભાભી, ભાભીઓ જ છે આ. જો પાછળ બેઠા ને, હાથ ઊંચો કરો હંસા ભાભી. જો ઈ મારા ભાભી છે, બધા મારા ભાભી છે. ને જો આ મારા બેન છે આગળ બેઠી.
આ રે ભાઈ એમ બેન.
હાલો બધાને હજી બધાને જય શ્રી કૃષ્ણ કરી લેવી, પછી બ્લોગ તો આપણે ચાલુ રહેવાનો જ છે. નાની બેન છે, બધાથી નાની બેન છે અમારા ભાંડડામાં.
હાય
હેલો ગાઈસ, કેસે હો સબ?
મને ભૂલી જાહે હો અહીંયા છે.
સગાઈ કરવાની છે, એ તો બધાને ખબર જ છે ભાઈ, સગાઈ કરવાની છે. છોકરીઓ મોટી થાય એટલે બધાને ખબર જ હોય. વિજુબેન, એ વિજુબેન, હારું જ ને?
એ બેન હા હારું છે હો.
મજામાં? એ લે
જોઈ લે બસ, હું તો દેખાતી જ નથી.
કેમ છો? મજામાં ને બેન? હારું જ ને? હારું. આ મારા બેન છે અને એનો ભાણિયો પૌણે છે, એટલે હું આવી છું લગ્નમાં.
કેમ છો કૈલાસ?
બસ મજામાં. જો મારી બેન એક પહોંચી ગઈ છે ભાઈ, એ ગારિયાધાર જ રહે છે પણ આવ્યા વડોદરા નોકરી કરે છે, એટલે એ આજ પહોંચ્યા મોડા. હું એની જ મજાક કરું છું. મેં કીધું ગારિયાધાર વાળા મોડા પડ્યા. કેમ છે કાકી, હારું જ ને? એ બાવલો, આપણે યુટ્યુબ માં આવી જવું ને? આવી જ જવાનું ને. કા બેન, હારું જ ને? મનુબેન?
હારું. દાદીમાં આવશે?
હા, દાદીમાં આવ્યા, પછી બીજા દાદીમાં આવ્યા ને બધા આવી ગયા.
બધા દાદીમાં બધા
હા, છે ને બહુ રમૂજી છે. જો ઈ મને કે છે, માસી તમે વિડીયો બનાવ્યો કે નહીં? બોલતો બોલતો હું કેજો. જો હવે નહીં બોલે. ઈ બ્લોગ બનાવવા માંડી એટલે મેં કીધું હાલ તો બોલવા માંડ, હાલ તું છે. ભાઈ એક લાડકા પ્રતીક કુમાર મળી ગયા છે. મજામાં? કેમ છો? મજામાં? મારા ફઈ પણ આયલા આવે. જો મારા ફઈને તો બધા ઓળખે જ છે. એ ભાઈ, કા ભાઈ, હારું ને? મારા ભાઈને તો આમ ગળે મળવાનું. કા ભાઈ, જમવા ઉપડ્યા કા? આપણે આજ કરવાનું છે આજે તો. જો બધા જમવા બેસી ગયા છે, મારા ફઈ ને બેન ને બધા. અહીંયા બેનું નાસ્તો જમાવટ છે હો ભાઈ. બધી બેનું બેસી ગયા છે ઈ બે જમવા.
લિક્વિડ મઠો ને કા જમાવટ છે ભાઈ આજ તો.
હા,
અને રસોઈ ન કરવાની હોય તો અમને તો બધાને મજા જ આવે. કેમ?
અને આ તો સ્પેશિયલ રસોઈયાની ડીશ.
હા એ તો ચાલો તે તમે બધા જમવા. ભાણિયો એક મોડો પડ્યો, અત્યારે આવી ગયો. હું ભાણા મજામાં? હાકલા ને. હવે જો અત્યારે તો બહુ મજા અને મસ્તી કરીને બહુ મજા આવી. અને હવે મારા પિયરિયા બધા અહીંયા બેઠા છે, એની પાસે હવે જુદું પડવાનું છે. મને થોડુંક જવાનું મન તો નથી થતું, પણ હવે જવું પડશે. તો
બધાને બહુ દુઃખ લાગ્યું જાય છે.
તો જો એ બેન બેઠા નહીં તો એમ જ કે ઘડીક રોકાઈ જાય, કે હમણાં મામેરા ભરવાના છે, ઘડીક વાર રોકાઈ જા, ઘડીક વાર રોકાઈ જા. પણ હવે તો મારે તો ઘણું રોકાવું છે, મને તો એમ થાય હું રોકાઈ જ જાઉં, પણ હવે જવું પડશે.
અરે બેન, તું વઈ જાશો?
હા જવું પડશે, પાછા લગ્ન છે, બીજે લગ્ન છે એટલે જવું પડશે, નહીં તો હું રોહિત કહું કે ભાઈ રોકાઈ જાય, જાવ ને.
આવતી હોય તો
બાય.
અશ્વિન જાજે.
હા
चांद के पास जो सितारा है वो सितारा हसीन लग।
આવી ગયા હવે જો આપણે ગોવિંદભાઈના એગ્રી બિઝનેસ સેન્ટર વાવેરા પર. ચાલો હવે ત્યાં એમની હારે મુલાકાત લઈ લઈએ અને શુભેચ્છા પાઠવી દઈએ ભાઈ એમની.
હમ
ચલો. હા, જો અત્યારે પહોંચી ગયા છે એગ્રી બિઝનેસ સેન્ટર વાવેરા અને અમારા ગોવિંદભાઈ છે.
હા હા
હવે એમના ત્યાં જ પ્રસંગ છે અને ત્યાં જ હાજરી આપવા માટે આવ્યા છીએ. હવે આપણે ઘરે જઈએ, બરાબર?
હા, ઘરે છે.
હવે ઘરે જઈને પછી મળીએ. ચલો ચલો, જો ઘરે પહોંચી ગયા ને હવે ગોવિંદભાઈના ઘરે આવ્યા.
હા
જો ભાઈ એકદમ મસ્ત મજાનું ઘર છે.
ગામડું કા મજા આવે ગામડામાં તો.
હા, અને હવે જો ગિફ્ટ લઈ આવ્યા છે એમની માટે, ગિફ્ટ આપી દઈએ.
ગૌતમ, ઓલું વાસરું લેતો તારું લઈ
હાલ.
ચલો ગિફ્ટ આપી દઈએ ને એમને શુભેચ્છા આપી દઈએ.
હા, શુભેચ્છા ભાઈ, મોટું શુભેચ્છા.
આ છે વરરાજાભાઈ, આ એમની માટેનું ગિફ્ટ છે. કોંગ્રેચ્યુલેશન, ખૂબ તમારું લગ્ન જીવન સફળ રહે, ખૂબ સારું રહે, ખૂબ પ્રગતિ થાય જિંદગીમાં એવી અમારી શુભેચ્છા.
નાનું નાનું બધું લે, અડ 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 કાંઈ ન કરે. વાલી વાલી કર અહીંથી. હાલી હાલી બીવે છે તારથી વિહાન, બીવે છે ઈ.
ના, મમ્મી હજી કાલે જ તે.
એની મમ્મી પાસે જાય એવું છે.
હા, એની મમ્મીનું નામ તારા છે.
જો નાનું નાનું હાલતા શીખે. તારા છે એની મમ્મી ના.
હા, ઓલ સાઈડ છે નામ મીરા.
વાહ ભાઈ વાહ, મીરા ને તારા બે, વાહ, ગાયું નામે સરસ રાખેલા છે. હવે થોડોક ટાઈમ બધા હારે વિતાયો પણ બહુ જ મજા આવી. બધા બહુ પ્રેમાળ છે, બહુ મજા આવી. અને કિંજલ અને સેજલ એ બે બેન હારે પણ બહુ મજા આવી.
સેજલ.
હવે તમે આવો બાબરા બધા આંટો મારવા હો.
તમે એક દી રોકાવા આવો.
હા આવશું અમે.
તમારે એક દી અહીંયા આવવાનું છે બધું આપણે દેશી એકદમ ગામડાની.
હા, આપણે એ રીતના બ્લોગ બનાવશું ને વાડીએ મજા કરશું. હો, હારું હાલો આવજો.
હા.
લોકેશન આવ્યું રોહિત.
હા, જબરદસ્ત લોકેશન આવ્યું છે ભાઈ. જુઓ, બાબરિયા ધારનું લોકેશન છે આ. તમે જુઓ ને, ખાલી તમે આમ નજર કરો ને ત્યાં સુધી તમને મજા જ આવ્યા રાખી એવું લોકેશન છે.
ઉપર મંદિર છે.
હા, ઉપર માતાજીનું કંઈક મંદિર હશે ભાઈ એવું લાગે છે આપણને, પાકી તો ખબર નથી, પણ હવે આ લોકેશન જોઈને મજા આવી ગઈ એમ.
હા, મજા આવી ગઈ.
લોકેશન જોઈને એકદમ મજા આવી ગઈ.
એટલે કેમેરો ચાલુ કરી દીધો કા બધાને બતાવીએ કે જો આ બાબરિયા ધાર આવી છે એમ.
હા હા, અને હવે છે ને ભાઈ અહીંયા આગળ ક્યાંક એવી સારી જગ્યા, જગ્યા બધી સારી જ છે, પણ એક જગ્યાએ હમણાં બે મિનિટનો હોલ્ડ કરીએ, બે મિનિટ ત્યાં બેસીએ, બસ શાંતિથી બેસવું જ છે એમ.
હા હા
હમણાં અમને અમે જો વાવેરા ગયા ને ભાઈ ગોવિંદભાઈના ઘરે, એટલું અમને રોકવાનું આમ તાણ કરીને કે ભાઈ રોકાઈ જ જાવ સાહેબ આજે તો એ કે તમારે જવાનું જ નથી એમ.
હા,
પણ હવે જોગાનું જોગ તોય કેવી મસ્ત મજા આવી એમ, ખૂબ મજા આવી.
થોડીક વાર ત્યાં રોકાણા તો આમ કેટલો પ્રેમ એમ, મજા આવી, બહુ મજા આવી, બહુ સારા માણસો છે.
અને ખૂબ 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 ધન્યવાદ સાહેબ તમારો બધાનો, ગોવિંદભાઈ અને આખા ફેમિલીનો ખૂબ ખૂબ ધન્યવાદ અમને એટલું માન આપવા માટે. અને અમારે જો આજે કીધું હતું કે ભાઈ ત્યાં અમારે હાજરી આપવાની છે, એટલે હાજરી આપવા જવાનું જ હતું, એટલે થોડોક ટાઈમ કાઢીને પણ જઈએ એવા છીએ.
હમ.
અને અત્યારે હજી પાછું એક પ્રસંગ બીજો છે એટલે રોકાઈ ન શક્યા, પણ એમને કીધું છે કે એકવાર જરૂર આવશું, ત્યાં આપણે એમની વાડીએ જશું, એમને જે દેશી જમવાનું ચૂલા ઉપર.
હા, અને બેનું એમ કીધું કે ત્યાં એને ડેમ છે ને ત્યાં મસ્ત લોકેશન છે, ઈ કે આ વાડી પાસે ઈ કે નર્સરી ને બધું છે, ત્યાં જાશું એમ.
હા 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 બરાબર. ના ના, એક દિવસ ચોક્કસથી જશું તમ તારે. અને ફર
એટલે મેં કીધું મને તો બહુ ગમે એવું બધું, તો હું તો આવીશ જ.
ના આવશું, ચોક્કસથી આવશું. ને ફરીથી ભાઈ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, તમે ખૂબ અમને માન સન્માન આપ્યું એ માટે. અને આમ પણ અમે છે ને મિત્રો, મેં પહેલા વ્લોગમાં કીધું છે, આજના વ્લોગમાં ફરીથી કહું છું કે અમે ગ્રાહક નહીં રિશ્તે બનાતે, એમ કે ને, ગ્રાહક નહીં રિશ્તે બનાતે એમ એમ કે ફક્ત ધંધાકીય સંબંધ નહીં રાખવાના સાહેબ.
રિશ્તે બનાતે.
ધંધો તો જો ઈશ્વરની કૃપા હશે ને તો થશે જ તે, પણ સંબંધ હંમેશા આપણે છે ને સાચા સાચી આ એમ કે ને સાચા મનથી સાચી નીતિથી રાખવા જોઈએ, એ જ કામ લાગવાનું છે સાહેબ. અને ચલો હવે થોડીક વાર અહીંયા બે મિનિટનો હોલ્ડ કરીએ અને હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવાનો સમય આવી ગયો છે, એટલે હોલ્ટ અમે શાંતિથી એમ બંને કરવાના છે. તમારે તમારે રાહ નથી જોવાની,
હા, અને હા, બ્લોગ પૂરો કરીએ અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો, વિડીયો કેવા લાગે છે એ કોમેન્ટ કરો.
તમારે છે ને. હા હા, કોમેન્ટ્સમાં કહેજો.
ભાઈ પગે લાગો હવે તમને બધાને, કોમેન્ટ કરો.
ચલો નવા વ્લોગમાં જલ્દી મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, બાય.